કોમમાં ફરી વળ્યો પણ ચોય દોડીનો મેર આવ્યો નહીં. હવે ખાલી એક જ ઉમ્મીદ વધી હ, બેચરજી. એરિયા વતર તોણા હ. એ જો હવારે નવરા હોય ને તો મારે કમ્પ્લીટ મેર આવી જવાનો. આખું ગોમિંદા વાઈ રહ્યું, પણ આ ચુંડાજી એકલા બાકી હેલ્યા ખાલી. નહીં દારિયો મળતો. અલ્યા તારી, કોણ અલ્યા? ત્યાં તો ભાઈ આવું કર્યું યાર તમે.
કાળિયા.
દોઢું બોલવાનું ચાલુ કરી નાખ્યું યાર, પીને આવી ગયા એટલા નહીં તમે.
કાકા કીધું.
તમારા ધંધા હું હોય યાર દરરોજ યાર આ બધા.
તું મારા ઘેર ઊંઘ્યો હું યાર.
એટલે ઘરા કા ઈટ્યો નકરી.
કાળિયા, હેડવાન કરતા.
દોઢું બોલશો નહીં, દોઢું બોલશો નહીં. પેલો તમારો ભાઈ ભગત હે ને તમે આ હું ધંધા કરો યાર, એ તમે વિચારો જ ખરા પેલા યાર.
હાલ ઉપર.
ઉપર તે તમે હો ફોર્મ બોલો પા પી ગયા ને તો વળી.
કાળિયા, ઉપર. હું મારા ઘેર ઊંઘ્યો, તારા ઘેર ઊંઘ્યો?
તમે ચો ઊંઘ્યા એ ખબર હતી તમને પેલા?
ઘેર જ ઊંઘ્યો હું તો.
ઘરે ઊંઘ્યા હતી.
ઉપર.
આખો દાડી પી પી કરવું, કોઈ કોમ ધંધો તો કરવો હોય નહીં.
હા, ઉપર જા.
એટલે બેચરજી એકલા મજૂરી કરી કરીને મરી જાય ખાલી.
હા, ઉપર જા.
હા યાર, હાલ જ જઈને કહું બેચરજી, ખબર પડે તમને.
કાળિયા, ઉપર.
બંથો બંથો વળી એક વળી કહીએ તો ખબર નહીં પડતી એકવાર. હજુ ચેવા ફૂલ થઈને પડ્યા હાલે આરે. એટલે બેચરજી બિચારા મજૂરી કરી કરી મરી જાય અને અમને કોઈ મન ઉપર નહીં લ્યો. હાલ જ જઈને કેવું એમ ના કરી. ફૂલ થઈને પડ્યા. પેલી તો વાત પેલા બેચરજી ઘરે હોય તાણા કર. એ ખુશી કરાય તો. એટલે બેચરજી, એ બેચરજી, એ ઓમ આવજો. કર વેલા વેલા હુઈ જાય, ખોવાય તો ખાઈ.
એટલે આ શું અત્યારે ચુંડાજી ભૂલા પડે?
બે હું તમે હુઈ જો યાર.
એટલે ઊંઘ્યો નતો, આડો જ પડ્યો તો ખાટલામાં.
આડોળો પડે. કાધું કે ના કાધું?
હવ, ખાઈને બેઠો તો.
એ કોમ હતું પણ એ કોમ તો વાત પછી, પણ પેલા તમે એમ કહો તમારે પૈ ચો હશો ભાઈ, એમ કયો પેલા.
થયું? એ તો હાલે જ અમને ખાઈને ગોમ બાજુ ગયો.
હું હાલ જ ગોમ જ જોયું યાર.
ચમ, શું થયું?
એટલે ઇજ્જતની પથારી ફેરવી નાખશે તમારી.
એટલે એવું શું કર્યું?
એટલે રૂપિયાની ઇજ્જત નહીં રાખે છો તમારા ગોમમાં રહ્યો.
ચમ, શું કર્યું એવું તો?
એટલે આ લીટીમાં પડ્યો તો યાર એનો પીન.
એટલે શું વાત કરી?
તાણા.
આ જોજો, શું કરવાનું આનું હવે?
યાર તમે મોટા થઈને જ કોઈ કહેતા નહીં યાર.
એટલે પણ કેટલું કહેવાનું ચુંડાજી યાર.
એટલે હું કેટલું કહેવાનું?
કાલ જ માર્યો તો બોલો.
દરરોજ મારો.
નહીં સુધરાયો.
ના હું સુધરે યાર, ના હું સુધર. તમે મોટા હો, આમ ઠપકો વાલે તો મળી ના જવું જોઈએ આખો.
અરે કેટલું સમજાઈએ હે યાર, પણ સુધરતો જ નહીં ને.
કેટલું સમજાવો હું ના સમજે યાર.
દરરોજ હોજ પર આમ ફૂલ થઈને આવી જાય.
આ મોનો યાર ખાવાય ના હાલવાનું હોય, હું વાત કરો તમે એવા તો.
એટલે ભાઈ, હવે ખાવા તો હાલવું પડે કે નહીં?
એટલે આ હું પૈસા વ્યવસ્થિત રીતે બંધ કરાવો ચોક બંધ કરાવો એને ના હોય તો.
પણ બંધ જ કરતો નહીં.
એ હું બંધ ના કરાવો, ચોક ભુવા જોડે જોવડાવો એવું હોય તો.
પણ એવો ભૂત જો, એક કોમ કરો, તમારે જો હા ધ્યાનમાં, તમારા ધ્યાનમાં હશે.
આખા ગામમાં ભુવા ઓછા? હવે મારા ધ્યાનમાં તો હોય એક, પણ એ બહુ આખો હઠેડ.
એમ તો કેટલા રહે?
ગામના શ્યામાળે એ હઠે દેડ્યો.
એટલે ગમે એટલે રહેતો હોય, આપણે એકંજી હરો, ગમે એટલા પૈસા થાય આપણે પૈસા આલશું.
એટલે એમ તો પૈસાનો કોઈ એવો નહીં, એમ તો આપણી થોડી ઘણી ઇજ્જત હ.
ઓળખા હેરો એમ તો.
તો પછી ઈકન જઈશું.
તમે નહીં મોનો, શેર જણો દારૂ બંધ કરાવડાય મી રે પુવા જોડે.
એવું?
તાન.
તો સૌથી સારું કરી દેતો હોય તો.
આ તમારો ભાઈ રહ્યો ને, ખાલી આજ રાતે એને લઈ ગયો ને, કાલ સવારે કુકડા જેવો થઈને ફરતો હશે.
હા હા, ચુંડાજી, તો સૌથી સારું હેડો લઈ જઈએ તો ઈકન.
એને લઈ જાઓ, ગમે તે કરીએ આપણે.
હમ
એ પુવા જોડે બેહારીએ, જે હોય ચર્ચા કરીએ, જે દુઃખ હોય કે છે એરો આપણો, એરો જે કે કરીએ તમતા.
બધે બધું કહી દે ખરો?
બધે બધું નખમય દુઃખ નહીં રાખતા મોને રહ્યો.
તો ઈકન જ જઈએ તો સૌથી સારું હેડો.
એવો ખતરનાક ભૂવો હોય રહ્યો.
તો ઈકન જઈએ હેડો.
અને પેલી તો વાત એનો એક જ વાત પ્રશ્ન કે ગમે એવો માણસ હોય ને, જે હોય મોટા ઉપર જ કહી દેવાનું.
હમ
ખોટું લાગ્યું ને લેટ નીકળતું ભાઈ, એવો ભૂવો હોય રહ્યો.
હા તો લેવાનો તને ઈકન જ જઈએ.
કોઈ સતી પતિ ભૂવો નહીં રહ્યો.
લેજો તમે હેડો તો હાલ જ
હા તો એક કામ કરો, પેલાને લઈને ડાયરેક્ટ એ
એને પડી દેવા દો, ના હોય તો ઈકન હો પડી રહ્યો.
પડી રહેવા દઈશ. ના ના, લઈ લ્યો અંગાત.
હા હા તો લઈ જ લેવો પડશે એમ ઈકન.
માણસ અંગાત હોય એટલું સારું. હં પણ શું કરશું ખબર, બે જણા કભો કરીને લઈ જવું પડશે.
અરે હા, એ તો ઉપર છે નહીં.
એટલે ના ઉપર શું કરશું કે એમાં કોનો તમારો ફાયદો કે મારો ફાયદો?
લેવા તમે બે જણા લઈ જઈએ કપા કરીને, થોડી મદદ કરજો પાહા.
હવે લે હેડજો. ને મદદ તો કરી યાર આટલી યાર, તમે ખાલી મારું એક કોમ કાઢી આલજો હવારે.
આટલું આ
આપણો વોતર તો અનવાના હોય તો.
ના કેવું પડે એ તો.
ए बरसात के मौसम में
આ જોજો, આ જોજો તમે ખાલી. એ કઈ પર સાફ થઈ ગયો હો, સાફ લાશ બની ગયો હો અમારો.
આનું શું કરવાનું યાર? ઉઠ, ઊભો થા.
ના ના, રેવા દો, દેશો
આ જોજો લે પણ સુંદાજી, કોઈ ભોન હોય?
તારી આ
ઉઠ.
એવું નહીં કહું.
આ હમ ચેવામાં પડ્યો હે યાર, જોધરું આવે તો.
એ આ જોજો, આ લોકડો જોજો.
ઉઠ.
આ બેટરી ધોઈ ધોઈને મરી જાય, બીજું કોણ લે?
તારી આ
આ તમારા મોટા ભાઈનો વિચારો યાર તમે.
આ જોકો, ઉઠ. હા, લઈને ચેવી રીતે જવાનું સુંદાજી?
હું એ જ વાત કહું તમે પેલી તો.
હું આ ઘેર રહેવું.
આ તું ઘરે જ ઊંઘી ભાઈ હો, તું કોઈ બોલે નહીં, તું શાંતિ બેહી
હા,
એટલે આ હાલ ખાઈને નીકળ્યો હોય ને આ તો પીને
રે.
મને
આવ્યો હોય. ઉઠ.
કાધા પૈ શિખર પીવા કો.
ઊભા દે મને.
હવે શું કરવાનું હવે તમે?
સુંદાજી, અમે લઈને ચેવી રીતે જઈશું?
લે લઈ તો જવું જ પડશે નો નહીં યાર.
આ જોજો યાર,
આ વશો ને હેરી જાય હોવાની તો.
એક કામ કરો તને, તે બાઈક લઈ આવો.
શું કામ કરશું કયો હવે? એટલે આ બે ત્રણ વાત સાચી, પણ યાર મારી બાઈકમાં થોડું પેટ્રોલ ઓછું હોય એટલે હું
એટલે એ તો નખાઈ દે, હું જો ને એ લેતા હોય ને ઉપાડીને તો ના લઈ જાવ ને.
તમે નખાઈ દેશો ને? હા તો તમે ઓને ઊભો કરો હાલ, હું હાલ જો હાલ આવ્યો.
જો જોજો, હાલ બી આવજો બા. ઉઠ લે, ઉઠ. આ જોકો યાર, આ જોકો ફોન ના રહ્યા તો ભૂલે પીતો હશે. હા, હું જોયું મારા હું ડોળા કાઢી.
30 રૂપિયા હતા.
ઓળખી ઓળખી જો ઓળખી.
કાઢી.
અરે ઉઠ, ઊભો થા, હેડ. આમ હેડ જો, હું જોઉં આમ આમ હેડ બે કેમ ઊભો થાવ. લે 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 લે, ચોકન જો તું. બે બે હોય બે ભૂલ્યા પીતો હશે.
દબાઈ દઉં આને.
હા, દબાઈ દો હાલ જ અમને. દે રે. કેટલે રહ્યા શિખર આયે?
30 રૂપિયા જો ગયા.
ચોકન હ બતાય.
મેં કીધું હેડો હવે કંટાળ, હવે કશું વાંધો નથી.
મને વેલાવરાવો આ કોથરાન.
5 મણ વજન હશે કે 10 મણ વજન હશે?
આ જો કોઈ થતું નહીં યાર.
બાઈક તો હોવાની ચાલુ પછી ચાલુ નહીં થાય તો સર. ઓના આડો નાખો, ઊભો નાખો
આ ઉભા રહો.
યાર.
હા, તમે હવે ગારામાં ઊભું રાખ્યું, આમ શેઠ ઊભું રાખજો.
બે હજે હોપરી તા.
ગાડી આવી.
આ રેલગાડી આવી, રેલગાડી મેં.
ગાડીની બલૂર આવી, હેલિકોપ્ટર હેલિકોપ્ટર.
પણ શું કરવાનું?
યાર હવે યાર બે થઈ યાર, મને વળી ચડી જાય એવું થાય યાર.
એક કામ
અલે એ ફોનમાં આય, તું ફોનમાં આય થોડો, બીજું કોઈ નહીં કેવું મારે.
ઓનો અમના બી હાર જોઈએ. ઓમ ઓમ આવી તો ઓમ બી હાર દે એમ. શું કેવું?
આ સાઈડ લાવો.
કે ફોન હું
આટલો તો ઘઉંનો કોથળો હું ઉપાડ લઉં નાથે.
ફોને ઉભો રે.
એક કોમ કરજો, મને પગ જ આમ કરી દીધી.
અરે એરો બાઈક ચલાવશે હાર્યો.
હું ચલવી લઉં.
એટલે ઓ તો આગળ બિહારે એટલે
એરો બાઈક ચલાવશે ને તો મેરી જિંદગી સાફ થઈ જશે આવું.
ઉભું કરજો, ઉભું કરજો. આ સલામ મારી રહ્યો હે. આ જોજે, ઓમ ઓમ બે
જય હિન્દ કરે, ખુશી કરે તો બોર્ડર ઉપર મેકલી દેવું ના હોય તેના બે હે.
ઉભો રહેજો, ઉભો રહેજો હો. ઓમ અરે આગળ બે
એ બેચરજી, બાઈક ઉંકારા લઈ રહ્યો, પેટ્રોલ જતા જતા પટી ના જાય સારું હો.
જવા દો, જવા દો.
એટલે યાર અમને સીધા બેહારો કે યાર.
બોલે
એટલે એ સીધા બેહારજો તો મેં અમને પેલા યાર સીધા એક તો વળી તમે બેહારતા નહીં.
હોકી બી
સીધા બેહો, સીધા બેહો, કે એક વખત કહીએ ખબર નહીં પડતી તમને.
ચલાવલા તું પીતો હશે.
લે લ્યો, તમે ચલાવી લ્યો હવે ના હોય તો.
તમે જવા દેજો, હટજો.
હવે તમે પકડી રાખજો બરોબર. માટે તો લાઈટ બંધ થઈ જાય બાઈક નહીં યાર.
જવા દો, જવા દો તમને.
આવી ગયું, આવી ગયું, હવે આવી ગયું. ઓડે હવે આવો, તમે ઉતારો.
કોઈ કને ભુવાજી રે,
હોય છે
તમે તમે ઉતરો કોણ?
ઉતારો કે
આ જોવો કોનું શરીર પકડજો.
જીઓ જીઓ, કરો ને, પકડો ને હમણાં.
ચુંડાજી, ભુવાજી લેવા નહીં આવો?
હા. એટલે આ ભુવાજી કરે છે કે આપણે કરે છે એમ કહેજો પેલી વાત.
ગરજ તો આપણે.
તો પછી તારું પકડો હેડો હમણાં.
એ કારિયા, તું કાલનો મારા તેરી પર યાર.
એટલે યાર આ હમણાં હું ભેગો થયો ને તારનું મને કાર્ય કાર્ય કરે યાર.
એટલે મને એમના કાર્ય કહેતો, મને જ કાર્ય કહેતો હતો ને.
આ મેં હું બગાડ્યું હમણાં એમ કહેજો તમે.
હા.
ઉઠ
બોથા કોઠી
હેડ ને, આમ ઊભો થા, આમ આમ સીધો હેડ આમ.
કારિયા, પેલા ભીખલાઓને તો
મારશો નહીં પેલા ભુવાજી.
એવું
લઈ આવી ભીખુ ભઠ્ઠી વાળો કયો કારિયા?
આ ભીખા પઠ્ઠી વાળાને એક વખત પાડ દો ના હોય તો.
આ પેલો ભીખો ભઠ્ઠી વાળો આ ઈકણ જ પી આવે, જઈ જઈ ઈથી જ પી પીને આવે.
ઓ ભીકન
તૈન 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 લાવો લે તૈન.
અલે બધો વજન મારું ઉપર આવે યાર. નકરું ખાટિયું બંધાય યાર.
તો પકડો જ ખરા ને.
આ પેલો ભીખો શિકાર અંજીસર મારા ખુદ આમ તો રહ્યો.
શું મેકા અને આવી જાય ચુંડાજી આપણે નહીં
ઉપાડ્યો બોલ્યા વગર.
હોઈ ગયા આખું
ફૂલુંગમાં લાગે ફૂલુંગ.
ઠરી ગયા લાગે, ઠંડી વાય હું
ચોમાસું ઠંડી વાય શિકાર.
શીખર ટૂંટી વાળી પડ્યા.
એ કારિયા શું આવી?
ભુવાજી લે યાર તું બંધ થાની યાર.
એટલે કાર્ય તું બંધ થા.
એ ભુવાજી
ચમ આમ કરો, પી ગયા લાગે.
મચ્છરો બદલે આપણો ના દઈ દે રે.
ઓહો, એટલે જ ને એરિયા ના પડે એટલે.
ભુવાજી
અરે અમને તો ઊંઘમાં માતા આવે. હે
ભુવાજી એક કેસ લઈને આવ્યો ખતરનાક.
તું જમવાની લીધી.
બધી કોર્ટ કચેરીમાંથી પાહો આવેલો કેસ એનો તમારે સોલ્વ કરવાનો હાચ.
ઓછી દેખા નહીં, ઉભા રહો. દેખાતું નહીં. કોણ
ઠંડા થો, થોડા ઠંડા થો. ઓળખ્યા?
ઓળખ્યા ઓળખ્યા.
આશીર્વાદ આલજો.
લ્યો.
આવો આનો આવો આનો આનો
ઓના આશીર્વાદ આલો પેલા ઓના.
કોણ? એના તો ના મળે.
ચમ
હવે આ કેસ સોલ્વ કરજો તમે, બરોબર? આ આપણા ભાઈબંધ બેચરજીનો હું, આ એમનો જેનો ભાઈ સોમાભાઈ 24 કલાક દારૂ પીવા આવ્યા, આ જોન તો પડે રહ્યા.
એક મિનિટે બંધ નહીં કરતો. બોલો યાર, આ બીજું મને બંધ કરાવવાનો હો.
એક મિનિટ બંધ નહીં કરતો. ઓના દુનિયા ફાટી જવી હોય તો ફાટી જાય, પણ ઓના દારૂ બંધ કરાવડાવો તમે.
કારિયા, ભીખા ભઠ્ઠી વાળો તો જા.
કર દઈએ.
બંધ થાકી પાટું મેલો તમતાર
ભીખા ભઠ્ઠી વાળાને જ એક વખત ઉઠાઈ લેવો છો ખાલી ભઠ્ઠી એ. એટલે બૂટ તો કાઢો યાર તમે યાર, આવું કાઢશો.
પકડ્યું.
કાઢો.
વાયકમ બી આવું હોય ને
બે બે હતો નહીં હોય.
પેલા મંદિરમાં ના લઈ જવાય દારૂડિયા.
ના ના વાત સાચી. લે પકડજો, ટેબલ આખું કરાવડાવીએ અમને. બસ બસ હેડો. બે હારાવો ન હોય.
બે હોય
હવે બે તમને શાંતિ યાર. ટેચને પડે હ, ટેચને પડે.
બે પલોઠી વાર, આમ પલોઠી વાર.
બસ બે હજાર દેજો, એને કોઈ કશો નહીં તમે.
બે બે ચુંડાજી બેજો.
એ આ બે ત્રણ દાડા તો કોઈ આવ્યું નતું, પણ આજ તમે આવી ગયા હો.
હું હમું છું.
આજ અમે આઈ ગયા યાર, ઓની પરિસ્થિતિ એવી છે હાવ ખરાબ.
ઉવ્વ.
ગોમનો નંબર 1 દારૂડિયો જ આવી રહ્યો
નકર મારા વગર કોઈ એકે ખાલી ના હોય મન.
કારિયા.
બે કલે તું
યાર. કયો નહીં યાર કોક અત્યારે.
હોજ પરમ ફૂલ થઈને આવી જાય.
હું
બંધ કરાવો આને, ખાલી એટલું કરો.
ગમે તે થાય ઓના દારૂ બંધ કરવાનો. હા, આપણે બીજું કોઈ નહીં.
હું તો ભુવો ને આખા ઓલ ઇન્ડિયા ફરી વળ્યો.
આ ચુંડાજી એમ જ કહેતા હતા.
તમારી વાત થતી છે યાર,
હા, સાચી વાત હતી. બરોબર, પેલા સુનિયન બોલાવવું પડશે, મારા અસિસ્ટન્ટ.
તમારી વાત ના થાય
શૂન્ય કોણ?
એ મારા બાજુ વાળો ભાઈબંધ
તો જે હશે. બોલાવો બોલાવો, વાંધો નહીં.
હા બુઆજી,
સુનિયા, એ સુનિયા, સુનિયા, એ આવજે.
એ આવો.
કોઈ બીજું બુઆ આવે તું?
ના ના,
હા
ડાબો હાથ, ડાબો હાથ.
હા હા, ડાબો.
ડાબો આ છે.
કોથળી મંગાઈ.
હું હો અડધી રાતે.
હોવા હોવા, ભીખાની મંગાવ્યું.
અને આ બેવડો કોને
હા, એટલો પીન આવ્યો હતો આટલો. આખે કોક જોડાવવું પડશે એટલે વાયકન જોડાવા માટે આયા હ.
ઊંઘવા જતા નહીં, ઊંઘવા તો હેડે આવે.
આ બીજો કાર્યો,
લે બંધ થોકા, બંધ થોકા તમે.
હા કર.
બીજો કાર્યો.
ચૂપ.
આનું કોક તો કરવું જ પડશે.
બે બે ભાઈઓ.
તમે જોજો બુઆજી, કોક મારા બોલ્યા વગર બેહી રહે.
ગમે તે કરીને વાતનો આપણે ઉકેલ લાવવાનો હ, બીજું કોઈ નહીં.
ના તો આને ઉખાડી દે વાયકન એકન ઓમના ખોળા ઉખાડો,
બસ મારે તો એવું જ કેવું તું હો. હુઈ જા.
પડી રહેવા દેવા એને.
નકર આપણો કોમ નહીં કરવા દે આર્યો.
એટલે કાળિયા,
અરે બોલ્યા વગર હુઈ રે.
બે બે કાર્ય ભેગા થયા બે.
એટલે યાર તમે ઓનો સમજાવો યાર, બોલે નહીં યાર.
શું કરું કે આ જોજો, આવું કર કર કર.
પણ ચુંડાજી આવું નહીં ચાલે હો મારા તો યાર.
ના ના, વાંધો નહીં, અમે સંભાળ લઈશું, વાંધો નહીં.
પણ હું કરો ભુવાજી, આવું જ કર કર કર, હોજ પડે આવું કરે.
તો તમારે લઈને નતો આવવાનો એને આટલો. ઊંઘી ગયો.
ના ના, જાગી રહ્યો.
ઓ જાગત છે પણ લોબો થઈ ગયો.
ના ના, બોલો નહીં એટલું સારું, આમ શાંતિ છે, કારણ કે આપણા તો ના ચાલે આ બધું.
વાંધો નહીં, વાંધો નહીં યાર, મને છો નહીં ખબર યાર.
આ કાર્ય, આ કાર્ય કાર્ય મારું રોશન વાર છે યાર.
બંધ થા કર.
આ કાર્ય બે.
એટલે આ બંધ કરાવો યાર,
એ
તો હું કરું ચુંડાજી?
ઓય કહી દો, કાર્યો કાર્યો ના કરો.
ચુંડાજી કહી દે યાર, કાર્ય કાર્ય કે અહીં યાર.
તોર્યું કે લે
યાર બંધ થઈ ગયો તમે બોલશો નહીં. આપણે બુવારી કોમ આગળ વધારો. આ આકોટો ખતરનાક હો ભાઈ.
એવું
ઓવો જેના માથે હાથ પડ્યા ને ત્યાં સુધી
બંધ તો કરી દે ને.
ચુંડાજી
100%. બોલો.
અમને બંધ કરાવવાનો તમારે?
બંધ કરાવો તો લઈને આયા અમે વહીને, બીજી તો હું યાર. ગમે તે થઈ જાય, ઓને દારૂ બંધ કરાવવાનો.
બસ બંધ જ કરાવવું.
પણ બધું પાડવું પડશે.
બધું પાડીએ.
જે કહે.
એટલે લેબડો તો રોજ પાડીએ.
નહીં પાડી દઈએ કેતા હોય તો. પણ દારૂ બંધ કરાવો.
લેબડાની વાત ના કરે, હવે હું ઊભો થઈ જાય ને તને પાડ દે હું.
બધું ખાવા પીવાનું પાડવું પડે.
બધું પાડશું પણ દારૂ બંધ કરાવો.
હા.
જે કે ને એ કહીજો, આમ હાથ ધરજો તમ તાર.
બસ બધું કરશું ચુંદાજી.
તો વખવાઈ જાવ એટલે પીછે તો.
હું કે ઓફર બંધ કરે કે નહીં કરી?
હા. કને?
એ રહ્યો આખો બંધ થઈ ગયો, પછી કન જ કે ને રહ્યો.
કરી દે તો બંધ.
કરી દે ને.
હવ, બધું પાડશે.
આ તમે જાઓ જમીનમાં.
તમે અત્યાર સુધી મને નહીં પાડી દીધો?
તું લે પીવી.
અત્યારે બે બે વખત પાડી દીધું ઘેર.
હું લેવા પીવું પડે પણ.
મારે પાડી દીધો ને તમે મને.
એ કોઠી બંથા બંથા પી પીને તો તારું પેટ કેવું કર્યું હો, ફૂટું ફૂટું થઈ રહ્યો લ્યા.
30 રૂપિયા લાય, ભિખાર ભઠ્ઠીએ જવાનું.
લે યાર કયો ને યાર, ઓને યાર
ઓને
શું કેવું મારે પણ આના
બેચરજી તમે.
ઓના તમે મોઢામાં ચંપલ ખાલ દો.
ચુંદાજી?
આ કાર્ય ને કાર્યું, આ કાર્ય બધું કર્યું.
એટલે બોલ બોલ ના કરે.
તું બંધ થા.
તો વાતો નહીં. ચમકારો યાર, તરુજ વસીટા જરૂર.
હવે કોક અલગ જ બુવાજી એવું હારે.
એટલે ભિખારી એક પીજો ને તો કશું જરૂર ના હોય શું લે.
મારે કોક પીવડાવી દીધેલું હો દારૂ.
હું વાત કરો?
વાહ.
રે ચુંદાજી, એવું જ કોણ હશે યાર?
હારી એવી તો હું ખબર ના, તમે ના આડે જોક ના અમે જઈએ, તમે જોણો એટલું હું જોણું.
આ ભીખાના અડ્ડે જ બેસી ગયો તો આર્યો.
દારૂ તમારા દુશ્મન કોકને પીવડાવી દીધેલું.
એવો ચિયો હશે યાર દુશ્મન?
હા, એ જો ઉકેલ લાવો હતા.
પણ શું કરશું હવે?
ગમે તે કરો, મને દારૂ બંધ કરાવવાનું ના હોય ને તો કોક મંત્રી તમે કરી નાખો, ખવડાવો પીવડાવો જે કરો પણ ઓનો દારૂ બંધ કરાવડાવો
ખવડાવી દઈએ.
દારૂ બંધ કરાવો.
બસ, બીજું કોઈ નહીં.
એમ તો બે બે દોયડા બંધુ તો એ થઈ જાય યાર.
બંધી નાખો હાલ જ, એમાં વાર જ નહીં.
હા, કરી દઈએ કરી દઈએ.
કાલ ઉઠીને આયરો કોમે વળી જવું જોવો આપણે.
ઊભો કરવો ને.
દારૂનું તો આમ નોમ ના લેવો જોવો, એવું કરવાનું.
ના ના, વાત સાચી, કરવું પડે, કરીએ કરીએ.
કે રે મારા રે.
બંધ કરાવે ને પેલા.
આવું કરો જોજો પણ. બંધ થા કે બંધ થા.
હું મેલું એક?
જો ને આઈને પાછું પાટું ઉપર ભરાઈ.
ના હોય તો માથે હાથ મેલો તો થોડું શાંતિ થાય.
ના ખમે કઈ રહ્યો.
હાથ હાથ લો ખાલી.
લેજો.
એ મને તો દારૂ કાલે મારે બંધ કરી દો.
આમાં બોલ્યા ભુવાજી હો, આમાં બોલ્યા
સાચું સાચું.
આ કોણ ભરેલે લે અડધી રાતે?
જોઈએ યાર, આવું ના ચાલે યાર,
બંધા.
આ ખોટું પડશે યાર.
ના ગમે તે કરીને આ દારૂ બહાર કઢાઈ નાખો એવું હોય તો.
ઓવો.
દાલ તો બી યાર 5 મિનિટમાં એને બહાર કઢાઈ દઉં,
સાચું કે હો, સાચું.
વાત સાચી, સાચી વાત.
ઓહો
પણ તમે મારા વેણમાં રહેજો, નકર તમારો ભોડો ફરી જાહલ્યા.
બુવાજી, તમે જે કહેશો ને એ કરશું.
વેનમાં જ રહેશું, તમે જે કહેશો એ કરશું.
રૂપિયા રૂપિયાની વસ્તુ પાડવી પડશે તમારે.
વેણમાં નહીં રહ્યો તો તરિયા ઝાટક થઈ જાહો, હોજે હાથ આવશો નહીં.
પણ ખાલી દારૂ બંધ કરાવી દો, બધું તમે કહેશો એ પાડશું.
દારૂ તો 5 મિનિટમાં એ બિયાલ બહાર કઢાઈ દઉં લ્યા.
બસ એટલું જ જુઓ હો,
હું કઉ છું,
એટલું જ જુઓ ભુવાજી.
હા સુનિયા, પેલી વસ્તુ લેતા હેડ આપડે તાર, બરોબર?
હા, હાલ જ ને. હા,
તો એમનો પ્રશ્ન હોય બધા કોઈ કહેતા ફરે રે.
એવું એટલે શું કરશે?
તમે જાણો એટલું હું જાણું.
આ મારી વાત યાદ રાખજો, બે ધ્યાનમાં રાખજો.
ના કેવું પડે યાર ભુવાજી, ના કેવું પડે.
હા, કારણ કે હું પાપમાં નહીં પડ્યું, મેં તો તમને પહેલા જ કીધેલું હ. વાત સમજો.
એમાં કોઈ તમારો વોક ના હોય,
ઉવ
એ તો બધું પાડશું.
એ જે ભૂલ થાય પછી અમારી કહેવાય.
નક તમારી.
હવે તમે જે કહેશો ને એ અમે પાડશું, બીજું તો
હા, આ જોમીન તમે બેન કર્યા હી.
લ્યો.
વાંધો નહીં.
ફૂલ લઈને આયા. આ ફૂલ નહીં, આ એવો મંત્ર મારેલું હ.
એ ફૂલ લઈને આવ્યા ને એ ફૂલની પોખડી વગર નાખી આવો.
એવું
હા છોકરો ઉભા થઈ ગયો યાર,
એટલે આ તો જબ્બર ભુવાજી હો તમે, જબ્બર
એના પૈસા હતા ને બેજો તમે.
લ્યો સુનાજી, આને હુંગાડ દ્યો.
હું કરી દેજો.
દોરા કાઢી જુઓ કે
ઊંઘા ઊંઘા દોરા કાચે.
ફુવાજી બેઠા હા, તમે ચિંતા ના કરશો.
અમેક અમેક ફૂફુ અમેક.
મેક જો હું કહે એટલે મેકવા મન છો ભાવ. મેક
વાત સાચી.
એ કોઠી મેક
બસ
થોડી વાર હુંગાડો. ના બંધી નાખો એક. બસ હવે જો એના
હવે હવે હું થશે આને?
5 મિનિટમાં મેં એવું કીધું કે 5 મિનિટમાં દારૂ અભિયાલ બહાર નીકળી જા બધો લે.
લે
ઉવ ઉવ આ બધું વતરો વતરો બધું ઉદ્ધર થઈ જાય હજુ.
એવું હે,
લાગશે વાર પણ આવશે મજા.
બહુ મજા આવે.
એવું હોય.
ઉવ
ઊભો થયો આ તો.
શું થાય તું લેજો અમને?
આ થઈ વાત તાન લ્યો. હવે તમે એની ચિંતા ના કરશો.
હમ
એ એના રીતે હવે દારૂ બહાર કાઢવા માંડ્યો હ.
કશું થશે જ નહીં.
ભુવાજી આખા બેઠા એમ પછી આપણો હાની ચિંતા, એના હું ધ્યાન જ ના આલશો. એ રહ્યો હોર્યો.
આ બે હાલ હાજો ઓળમ થઈ જા. ઓવ.
હવે ગુરુજી ખરા ભુવાજી.
પગે લાગો પગે.
પણ તમે શું કરો હતા? એમનું ધ્યાન રાખતા હોય તો
હવે કેટલું સમજાવવાના કયો,
ભુવાજી આ બહુ કરે હ, 24 કલાક પીપી ના આવા હાર્યો, રૂપિયાનું કોમ કરતો નહીં.
હેરાન હેરાન કરી નાખો ઘરે.
તો પણ ખાવા જ ના લઈ ગયા તમારે આવું હોય તો.
પણ હવે ભાઈને તો કાઢી મેલે
હું તો કાઢી મેલું. આવા દારૂ અંદર રખાય?
વાત સાચી હે, પણ દયા આવી જાય પછી શું કરે કયો?
તાન મારવામાં તો દરરોજ ડેલી માર ખાય.
એટલે યાર રાખવું પડે. ભાઈ ભાઈને ના રાખે પછી બીજા કોઈ કોને રાખે?
વાત સાચી. પેલો હેડે જો પકડો.
લે પકડો યાર, નહીં યાર તમે યાર.
મને મસ્ત કરી ઊભો થાય.
કાળિયા,
હજી પાહુ પાહુ ચાલુ કર્યું.
હું ઘેર જા દે.
ખડે તને અમે લઈ જઈએ સુખ શાંતિ, બરોબર? તું હોય બે જા. એટલે એમ એટલે એમની ઓમ બિહારો, ઓમ બિહારો નહીં યાર.
અમનું ફરી જાય બસ.
પગલોઠી વાર દેવો ભાઈ.
હવે બે હોય વાપરવું કે આમ જો, ઓમ જો, ઓમ જો,
આ ભુવાજી જે કે ને વભર કોણ ખોલીને આવે પછી આ કોણમાં વપરી પેલા કોણમાં કાઢી નહીં નાખવાનું,
ઉવ ઉવ.
નકા જિંદગીની પથારી ફરી જશે એટલે તમારી.
ઓમ જો, ઓમ ઓમ જો.
વાત સાચી. આ જેટલો પહોંચ્યા હોય ને એટલે સમુદાય નેચા ઉતરી જાવ, પછી તળિયે ઝાટક થઈ જાવ.
એટલે એમનો કહેવાનો મતલબ એ રહ્યો, આ જેટલા પહોંચે ને એટલે હવે તમે પહા વળી જાઓ સુખ શાંતિ.
અને વળી જો આટલે બંધ કરી દઈએ.
ઓવ.
આપી બે આ રહ્યા જો ભુવાજી.
કોણ અલ્યા?
એ બેચરજી સમજાવો યાર, આટલા બધા વાત પહોંચી ઇજ્જત નહીં.
એટલે આ યાર ખોટું પડશે યાર.
ભુવાજી હવે રહ્યો થોડો ભોનમાં આવ્યો,
ઓમ કરી લે.
હું એક
તમે જે વિધિ કરી એ ભોનમાં આવી ગયો.
મને ઓય ચમ લાયા તમે?
ખૂબ ખૂબ આભાર તમારો.
ઓય ચમ લાયા?
કોમથી લાયા હા, તું બોલ્યા વગર બે હવે કોઈ બોલતો નહીં.
કોમ હતું
લેબડો પાડવાનું કોમ હતું.
આપણે ચડાવવાનો હોય ને એથી ભોય નાખવાનું, તું બોલે નહીં કોઈ. હવે ના હોય તમે સમજાવો હવે યાર, ઓના કોઈ બોલા નહીં યાર,
હવે તો ઉતરી ગયો બેચરજી, બોલો યાર.
ચોડવાન બે ખબર પડે.
મારા ના દેવાય યાર. નકર અત્યારે તો હું કહી તું નાખું યાર. ના મીકુ ના મીકુ એવું કરી નાખું.
ઓમ જો, ઓમ ઓમ સીધો બે આખું બેઠું જો ભુવાજી. હ પગે લાગ.
ભુવાજી એવા પગે લાગો પગે ના હોત માથા હાથ બાત મેલો ને.
ઓહો મેલજો.
ઓના માથે હાથ મેલાય? તમે હું વાત કરો? આ ઓના વેતા તો જોવા ને આવ્યો નહીં.
એ વાત સાચી ભાઈ તમારી.
હું જેવા તેવાનો કોમ નહીં હોય કણાબાનો. આ તો જુંડાજી તમારી હે ને શરમ ના લીધે હોય કણ હું પેલો બેહી રહ્યો.
ના ના વાત સાચી હે.
ઓભળી લ્યો.
તમારો આભાર કહેવાય કે તમે અમારું આટલું મૌન રાખ્યું. અને આ ભાઈ આવનો નેનો ભાઈ આવો હોય ને, બાકી આ મોટા ભાઈની વાત નહીં થાય એવી.
નકા નકા આવા દારૂ તો હું એક પહેવાય નહીં દે તો હું સમજો.
બેચરજી રહ્યા ને વ્યવસ્થિત મોણસ છે યાર,
દરરોજ હેરાન કરે.
ઓ
સભામાં બેહવા મોણસ હતો
તો તમારે વાહના હે?
અમાર વાહના.
બરોબર. તો સુનિયા, પેલો દોયડો લેતા આવ, આમનો દોયડો કરી નાખે હેડ.
એટલે દોર્યું એટલે હાથે બંધ ગળે બંધ એરું દોર્યું કે બાકી મજાક વાળા ખોટું ના લગાતા.
એવું
તમ તાર રૂપિયો નહીં લે તમારી જોડે હી રે.
એટલે જ તો હું તમને કહેતો હતો, પૈસા નહીં.
લ્યો પેલા ગયો ગળામ પેલા ગળામ.
તમે પહેરાવો ને.
ના ના, હું તમે કીધું જ ખરા.
હા હા, વાંધો નહીં.
અડશે નહીં પણ.
આ પૈસા હંતા ને.
અમને ટૂંટું વાળું પડી જતા.
બોલો હવે.
બસ.
હવે રજા લઈએ અમે.
મારી પંચો આપણો ન તમે રજા લ્યો ને, મારા ઊંઘવાનો ટેમ બન્યો લ્યા.
હવે રજા લઈએ હવે તને.
અને ચુંદાજી વાપડો ને, આવી વાર બીજી વાર આવતા નહીં, કોકની ઊંઘ હરામ કરો છો.
રજા લઈએ.
આ તો તમારી ઓશો ની શરમ નડી જઈ, નકાવો તો કોમો કોઈનો કર્યો નહીં લ્યા.
સાચી વાત છે તમારી, એ લાખ રૂપિયાની વાત છે.
વાત સાચી હ.
સાચી વાત છે.
આ તો
અડધી રાતે જ હું કોઈને કોમ નહીં કરી દઉં, સમજો તમે.
વીઆઈપી દારૂ બંધ કરાવતા હશે ને આયા તો.
વીઆઈપી નહીં, છોતરો કાઢી નાખે એવા માણસ છે યાર.
એવું ગમે એવો દારૂ પીને આવતો હોય તો.
ઓહ.
અને વાપરો, બે ત્રણ દાડા હાચવજો હજુ કહું.
હા,
એવું બુઆજી?
હા, છેલ્લે છેલ્લે હેડતે હેડતે કહું કે બે ત્રણ દાડા હાચવજો.
તમે રજા લેવાની વાત કરી હે.
હા,
હવે એક હું રેગડી ગઈ નાખું હવે તમારી ફરમાઈશ હોય તો.
ગઈ નાખો, ગઈ નાખો, ફરમાવો યાર.
એ ભુવાજી અમાર શેવાળો સાપરો, હેડો અવ ઘેર જઈએ રે.
વાહ વાહ.
અમારો સેવાળો સાપરો, બેચરજી આપણે ઘેર જઈએ રે.
હો, રજા લ્યો તને હવે તો.
ભુવાજી, તમારો ખૂબ ખૂબ આભાર. અમે રજા લઈએ હવે. આટલું કામ કર્યું ને તમે.
અને આવી હે ને બીજી વાર ભૂલ ના કરતા, હવે ના લઈને આપવું જોવું કોઈ.
તમે મારી શરમ રાખીને આટલી બે પૈસાની આ જીવન કદી નહીં ભૂલીએ હવે.
આ કીધું તમે.
આમાં પીછે જ નહીં ને?
ના પીઓ, ખાલી બે ત્રણ દાડા હાચવજો.
આ જો તો આ
હવે વાર્તા પતી જાય.
એ દોયડો તૂટવો ના જુઓ.
છોડવા ને 2 દાડા સુધી
બે ત્રણ દાડા સુધી આચવી રાખજો. એટલે બેના છેના પોત દાડા થાય યાર.
હા, ના કા આ કોઠી કોઠીઓ થઈ જા પાવ.
ભલું કોનું થવાનું? આપણું થવાનું, બીજા કોઈનું?
પીવો નહીં એટલે થયું.
લેડો ભુવાજી, રજા
હા, રજા
હા એમ.
લઈએ અમે.
લઈએ તાન.
હા,
પગે લાગ, પગે લાગી લે એકવાર.
બાકો રે.
આમાં તો હેડ છે, આમાં હેડ છે, આમાં તો હેડ છે.
પાકડીનો ઠેકોણો નહીં હવે તો. છે ના, હવે કુકડા જેવા કરના છે આ ભુવાજી. ભુવાજી.
હા.
વાહ જીજે 2, વાહ જીજે.